મારવાડ, એ મારવાડ મલકમાં પડ્યો.
ના, ના, ભેરું બધા આવે.
ઘડીક ઉઠો, લુંગી ઉઠો.
લુંગી ઉઠો, વાત રાખો બધાને.
લુંગી ઉઠો. પછી.
આ રામા, તને પાપી આવી નથી લાગતી, લાલ પાડ લે, રામા.
આયો પાટડી ને ધમવાર, ધમવાર મારા હિંદવે રાણા.
ખમા બાપુના.
અવતાર ધાર્યો આજ પાબુઈ રે રાય ના તોરે. પેલો અવતાર લીધો પાબુઈ ઈ તો રજપૂત માય. ભાઈ માય હવે. આર દિયા તારા રજપૂત એ અવતાર ધરીને જો છે. ત્યારે પાબુ જો તો મછલાના રાય, રાજ મારા હિંદવે રાણા. મસલમાનના રાજ મારે રાય સુમરાના. ઓલા કરે મસિયા વાળા રાય. ભાઈ રાઓ. એટલે શું કરો? બાબુ કે, આ તો અમારે કે વાણ છે.
હા.
આ જા હું આલા.
હા.
દરિયા, મચ્છી લેવા. ઓ, એટલે હું તો કે રજપૂત છું.
હા.
ઈ કે શું લેવા આવ્યો?
હા.
એ તો તમારે બધા છે. વાહ. મારું લાવો છે.
વાહ, વાહ, વાહ.
ભૂલ્યો કે કેમ ધરના ભુવન તું જો મથામણના રાજમાં.
હા.
નફડાઈ કર્યા કે પણ.
ઓહો.
અરે દિયા તારે બીજો તાર, એ બીજો તાર દરબારમાં આયો.
ભલે આયો.
જો ત્યાં સુખો ને રજપૂત, સુખો ને દરબાર, દરબાર મારા હિંદવે રાણા.
ખમા, ખમા, ખમા બાબુના.
બેઠા દરબાર આજ કોથરી રે રાય ઇંગલા તો. એ આ શું કરો?
હા.
આ તો દારૂ. હે? દારૂ. ઓ, કોણ? દરબાર. આગા અમારો ધંધો.
ઓહો.
એ દોરા ભડાના આવું તો ગાવું હરીએ ભલે. નદિયા તારે ભૂલ્યો ભૂલ્યો, એ ભૂલ્યો ભૂલ્યો તારી ગુઆ. ત્રીજો અવતાર લીધો વારી એ અવતાર મારા એ હિન્દવે રાણા.
ખમા, ખમા, ખમા.
જેદી તારીને લીધો જેદી, જેદી રે રાયના દોરે.
હા. અને જો 15 દી ઓલું આપણા મકાન વાળું જો કામ પતાવું નહીં તો મારું નામ માથા નહીં.
બીજલ તો મારવાડ રાયકાર બારિયામાં એ.
ખમા, ખમા પાબુના ખમા.
આ નદિયાને પડધર લીધા એ રાણો રામદેવ દોરે.
વાહ, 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 વાહ.
સો પાબુ જેદી પતાએ ભાઈ પતાણ રે.
ભલે પાબુ પસાણ.
આ નદિયા લાકાથી લોડી એ આયો હઈને હરા.
ભલે આયો.
તેદી પાબુ ઉતર્યો હઈને હરા. એ હરાણ મારા હિંદવે રાણા. હાઢો લોડી ઉતરો હઈને રે રાય
હરણમાં.
તેદી પાબુ કેસે જાણ્યો રબારિયા ધોએ. હાય, હાય, ત્યાં કે ઉતર્યો રબારિયામાં જાણ્યો કે પાબુ પચાણ આવા કે અવતાર ધરી અને ચોથે અવતાર આવ્યો રબારિયામાં.
વાહ,
અને તેદી પાબુ હઈને હરણ આવ્યો તો.
હા.
લકા રોડી હાંજુ.
વાહ.
આ ત્યાં પાબુ ખબર, ત્યાં રબારિયા ખબર કે આપણો પાબુ છે.
વાહ.
આ ત્યાં પાબુએ પછી એવા કામ કર્યા, કોઈના હાથ લોડી આવ્યો, કોઈના હવકણ હાથાના કર્યા.
વાહ.
કે કાકો ભત્રીજો કે કરશી વિવાની વાત.
વાહ.
આ પણ પાબુની વાત. આવા હોય પાબુ કામ કરે ભાઈ.
વાહ, વાહ.
બીજલ.
વાહ.
બરાબર? આવા પાબુ કામ કરે ને. અને આપણે ખૂબ અત્યારે ડાયરો કર્યો બીજલભાઈ, બીજલ વેલા આયા છે, બરાબર? ગામ ગોણાથી અને હાલાર દેશ આવ્યો. આ દેશ હાલાર છે ભાઈ.
વાહ, વાહ.
કયો હાલાર દેશ છે?
વાહ, વાહ.
હાલાર દેશમાં આવ્યા છે, ભગો ભોપો આવ્યા છે આપણે.
વાહ, વાહ.
આપા રામો ધણો આવ્યા છે, રામા બુઆ.
ખમા ડાયરા.
અને હાલાર દેશમાં ઉતાર્યું.
હા.
બરાબર? અને આ તો આવા દેવાના પ્રખ્યાત નામ પડ્યા ને, આ તો જૂના જૂના છે.
હા, હા.
આપણાના નથી આવડતું, આપણાના કોઈ આપણા દાદા નથી આવડતું.
કઈક જૂના જુગની વાત.
અને અત્યારે તો કાકા ઓલું બધું જે તે ગાય છે.
વાહ,
એ પેલા કે પછી તે નથી બોલતા, પેલા કે મારો જે લોલા જે.
<laughs> વાહ.
એટલે આ લોલામાં જૂના ગીત ગાઓ તમે. કાકો નાટક ના કરો.
વાહ.
આવા આવા આપણે ગીત ગાયા.
બરાબર, ખૂબ ડાયરો કીધો. બોલો પાબુ દાદા જગતમાં પાબુ નામ રાખ્યા છે.
આની જય હો. વાહ, વાહ.
અને જગતમાં પાબુ જે કરે ને કામ, તે પાબુ તો એમ કહેતો હતો કે મારો નામ તો રહેશે અને મારી કારવી થાય, પણ મારો ભાલો નવે ખાને ઝબકાય તો જગતમાં હું પાબુ છું, નગર જગતમાં પાબુ નથી. બરાબર.
વાહ વાહ વાહ.
નવે ખાને પાબુનો ભાલો ઝબકાશે અને બરાબર, અને બારે ગાવું ગાજ થાય અને હોય ગાવું વીજળી દેખાય.
વાહ વાહ.
તો કોણ કે પાબુ કે મારા ભાલા ન જોવા દેખાય.
ઓહો.
બરાબર, આવા આવા પાબુ કામ કર્યા. બરાબર, આવા પાબુ મોમાઈ બધા કામ કર્યા.
વાહ, વાહ.
બરાબર.
એના નામ.
મોમાઈ એવા નાના ભાઈ.
વાહ.
મોમાઈ બધા તો મોમાઈ કેવા કામ કરે તમને ખબર હે? મોમાઈ તો આપ વારી અને મઠ બનાવ્યો હતો, તારોડિયા વારી 9 લાખ એનો હાર બનાવ્યો હતો, વીજળી વારી અને મઢના બાળહણ બનાવ્યા.
ઓહો હો હો, મોમાઈનું મોટું.
આ મોમાઈ.
વાહ.
અને ધરતી વારી અને જગતમાં હું ન તે ધરતી વારી અને જગો મેલી મોમાઈ વાહી.
વાહ.
કે જગતમાં કોને પૂછે તો મુને કે કોણ પૂછે તે તેની મનખાલી મોમાઈ બનાય.
વાહ વાહ.
આવા આવા નામ દેવાના છે. અને બોલો ભગવતી 33 કરોડની જગત દેવાની બધાની જય.
દેવની
આપણા વડવાળા ઠાકર બધા દેવાની જય.
વાહ,
શંકર ભોળાનાથ મહાદેવ ભગવાનની, હનુમાનજીની, 33 ગણપતિ બધાની જય. ભૂમિ માતાની જય. બરાબર.
વાહ. વાહ.
જય ગામ.
જય બાબા. તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. હજી કાઠિયાવાડની ઘણી બધી યાત્રા બાકી છે, તો વાલા રોજ 6 વાગે મળી એવી રીતે મળતા રહીશું. તો જય હિન્દ, જય ઠાકર.